જે મારે મારા માસ્ટરના ઘેર જાવો રે રાતો અંધારી. એટલે જોબો ઓમણા છે કે હવે ઓમણા છે, ચોકડીઓ પડે છે બે પાસે. હવે ચી ભાગમાં છું? મને તો પેલા ઓમણા જવાય ને શું એમણા ઘર નીકળે છે નહીં નીકળે કે પાછા વળી કોક કહે કે આયા કોક ના ખરદા રાખે. મને તો લાગે આ આરો જોબો મારા માછીનું જ છે, ઓય જવાય ને મને તો. આ હા, મારા માછીની યાર તો રોટલા બોટલા ખાવા છે ને, પડ્યું રહેવું છે ને, તો જાવું જ નહીં કોક ના. આ વળી આવું શું ઊભું મારું રહ્યું ફૂંતાડ્યું ચોપો તો હવે ઓય પાછી બે ચોકડીઓ પડી પાછી. ઓમ જાઉં કે ઓમ જાઉં, લાગે છે આર્યો જ ઇલાકો. જવા દો મને તો એ ભાગમાં. એટલે ઘર તો માછીનું આવી ગયું છે રે. મારો માછે જો ઠૂંઠમ જો એના કૂતરા એના માથના છે, કૂતરા જેવો ધીરો છે ને એના કૂતરા રાખે, એનો ઝોપો તો આવ્યો ને. આ ટળ્યા જો પણ મહેમાન આવ્યું તો ઉભા નહીં થતા નતું, આમ કેવા ઊંઝા છે.
ડોશી ચા ના પીવો ઊંઘવા દે ને.
અરે ડોશી ના ઠૂંઠામાં જા તું એ મોહાણામાં ઉભો થા. તાર માચે આ ઉભો નહીં થતો, તને શરમ નહીં આવતી?
જેઠાલાલ.
ઓ જેઠા ડોશી પછી અડધી રાતે ડોશી એ આવે, ડોશી ત્યાં ને તારે ચો ડોશી એ આવે વાત કરે છે.
હા બેહો.
એક ગીત ગયું, માચે મારો લાડક વાયો લક્ષ્મી નો અવતાર.
હા,
તું
લક્ષ્મી તો માં ઊંઘી છે ને, હું તો વિષ્ણુ છું.
તું વિષ્ણુ નહીં, તું તો વાહતો છે અને તું વાહતો ને વાહતો રહેશે
જોય વાતો ને વાતો નહીં રહેતો. તમે જો ભૂલા પડ્યા હતા અડધી રાતના.
તો શું એ જ આવી ગયા વળી, આવી ગયા તમારી એ વળી
હવે બાર મહિને એક દાડો યાદ આવે એ પીને આવો છો.
પીને આવે છો કે પીને આવે, પણ અમે તો આવે જ છે ને, તમે તો ગતું તો આવો છો મારા ઘર હોમાં ગતું
બેવા હું પાણી લાવું.
કોણ લેતા જાય ભાઈ? કોઈ મહેમાનથી બહાર આવ્યો તો ઉવે મારા માસે હારો બાપડો એમ તો સેવા કરે મારે તરત પાણી લેવા ઉપડી આવ્યો એમ તો. લાવ માસે પાણી. માસે એક વાત કહું, શીરો કરી દેજો, શીરો મસ્ત.
હા, આ તારી ઓને તો ખાવ છે ને ડોશી તો કેરશે ને, હવે શું ખવડાવે હું? જો ચા મેલું
અરે નાહી પીવો ચા તો જલેબી લાવો ચોકથી.
ચા તમે હવે કેટલા દાડે ઘેરા પાવા પડે મારે તમને.
માલ ચા પીવો જ નહીં, તમારે ખવડાવું તો ખવડાવી દો. ચલો લાય જે લાવવું હોય. અને શું કહેતા કોક તમે કહેતા હતા આ તાસ કોક નતા કહેતા?
શું તો ડોશી ઘેર નહીં?
એટલે ડોશી તો ચોક સાચી ઠૂંઠામાં મેકો કે તમે ડોશી તમે નહીં રોધે આવડતું.
મન તને જો આવડે છે.
દાળ ડોશી ખબર એક દાડ મરી ગઈ છું કામ.
તો વળે મુએ તાર મરસું વાટીને ખાઈ રહ્યું છું.
ડોશી મરી જાય કો તમે મરી જાઓ જેને જેને.
એમ તો થોડું મરવાનું હોય કોઈ, તમે વાત કરો છો.
તો બસ તમે બસ ડોશી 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 ખવડાવો તો અમારે તો ડોશી નહીં કશું નહીં લો.
હવે તમે અત્યારે શું કારણથી આયા કેજો મને.
આ બાજુ તમારી એમને મેમ જ ગતિ આ ઈચ્છા થઈ ગઈ એટલે.
તો તાણ હવે હુઈ જોડો.
ના હું મારે ખાવું છે, જોડ કોક લાવો થોડું ઘણું.
એટલે તારી ઓને હવે ખાવાનું વાપર્યું છે, હું એ શું કરું હવે?
માછી
હા,
તો પોટલી ચોક લઈ આવો.
પોટલી નાઈ, હું ઘરમાં જવું કોઈ ખાવાનું પડ્યું હોય તો.
હા જોતા આવજો, માટે આવજો પાછા.
એટલે તારી હોય તો કોઈ છે નહીં, રોટલો એકલો પડ્યો છે. હવે શું કર્યું હોય, મુખ શું ખવડાવું? લા ડાયરેક્ટ કળી બની ગઈ દેશી. તો ખાય એવું નહીં, બે આયા છે. આજ તો એવું ખવડાવું ફેર વળીને આવી જ નહીં ખાવા. મરસું શીખવું વધારશે ને એને શું કરશે હવે? ખાઈ કહેવાનું નહીં અમને. આ પડ્યો કે ડબ્બો. મરસું ઓમ જ થઈ ગયું, કાઢવું પડશે. તો તૈયાર ક્યાં જ હડો સોન પડ્યો ખાઈ જા. જેઠાલાલ આઈ જોડો.
આમાં છે તૈયાર થઈ ગયું બધું જમવાનું મારે તો હું તો બે આટલો બેઠો હું તો બા
હવ તમે આયા તા તારું રોધવું જ પડે કે.
રોતો જ નહીં વળી કયો છો તને હવે શું કરો છો? અને આ શું બનાય આવું
કળી બનાવી
દૂધ જેવું લાગે મારું
ખાઈ જો તાણ.
ખાવ.
હવ
અને રોટલો મસ્ત બનાવો તમે એકદમ મસ્ત.
રોટલો તાણ ડોશી એ નહીં રોજે હું બનાવું.
કેમ હા મોડું મત છે આવે એવું તો કોઈ પાણી જેવું લાગે છે. આવે
લે પોણી જેવું નહીં ખૈરો ને તમે દારૂ પીને આયા છો પછી એવું જ લાગે કે
ખા છે શાંતિ રાખો ને હવે નહીં કરતા તમે હમ. આ ઉલટી વાળે એવું છે. માસે આ શું છે આવું નહીં ખાવું મારે. જો તમારા સાબડે બાબડે મારે નહીં ખાવું, આવું ને શું લઈને આવો છો?
ના ખાવું તો કોઈ નહીં.
ઓછા લપકા કરવાના તપેલા બપેલા ફોડી ઓછું બોલા, તપેલા બપેલા ફોડી જાઓ.
લપકા તો તમે કરો માર ઘેર. ઓ તારો મોતીચૂરનો લાડો બોધી છે, મને હેરાન કરવા આવ્યો ભાઈ.
જોક મારે ખવડાવવાની વાંકા જ ના હોય ને ખવડાવ ખવડાવી કેવું ઉલટી પડે. અચ્છા યાડો કેટલા રહ્યા
હા આયા વગાડ જ કરો બે હીરો
લપકા ઓછા કરજો બાપ ભમાયો બા તમને કહી ગયું તો ખવડાવીને બાર મહિનામાં આવે એમ.
તો ખાવાનું ખાવું નહીં, ચા પાવ ચા નહીં પીવો.
ચા રેટ તું તાર ઊંધો પડી પડી ખાવા લાવે એના જેવું લઈને આવે. ઉભો કરી મને, ઉભો કરી ના ના મારો ઉતાવ ચાલ આઠ તું ના પાડે મારી મરજી છે.
બે હીરો હું લાવું છું પાણી.
આ એક તો હાડ ભરીને લાવ હોય
લ્યો
પોણી પાપા કરે તારનો લ્યો પોણી, આ તાની પોણી લ્યો, લ્યો પોણી લ્યો પીશે તાન
લ્યા તારી આ માછે છે કે જન છે, ઓને તો મોઢે મોડ્યો લોટો.
હેડ ભાઈ
લ્યા તારી ઓને તો લોટાને કુમો પાડ્યો છે, ડોશી મારો કુમો પાડવાની છે. લે શું ચૌ છેડો હતો તારે, શું ચૌ છેડો હતો તારે?
અલા વગા કોણ કેવું બાજુ છે તને તને પણ મન ના અડવાનું તું હેરાન શું કરે છે?
ઓય આવે લેટ તાર આટું નહીં મેલવા આવું
શું છે? અને આઠું સોન તો આઠું બસ આઠું આઠું કરી રહ્યો તને બસ આઠું જ પેલી કરે છે.
તો પણ મારી યાર મોસો નહીં, આ કહી દીધો ચોખ્ખું.
તારે જે ઊંઘો ઊંઘ છે, હું તો તારો માચ છે, તું તો પેલા તારા એ જ ઊંઘ્યો આજ તો ગાયો કાલ વાત કરે છે વાત ને વાત યાર પથારી કરેલી છે કાઢ્યા તું તોડે ને એના તો ભમા પડી વાત તમને કહી દઉં.
લેડો હોઈ જો કળશા તો તમારો વોક હશે ને તો દહાઈ સોડ્યો વીહે સોડ્યો.
વીર ચો કરે હમણાં એક જ થાપે
લે તારી આ તો હોઈ ગયો. હવે હું કના એ મોસો લેવા જાયો? ઓને હાટું ઘર ઢુકડું છે નહીં, આમ તો બાનું એ જ જવાઈ દો. તમે હોઈ જાઓ, હું આવું મોસો લઈ. હો
સારું જોન હોય તી.
લ્યા આમ તો ઘેર હોત સારું છે, મોસો હારે સારું ન કે કોઈ ઊંઘવાના દાડા છે. આજ લહણ વાયેલું છે, મોડ પગમ ફૂલતો ફૂલતો હેડે જઉં છું કે મારા પોય ઊંઘવાન છે આજ. આવું આમ તો પાછી કે આયરા
આ કાકા
લે એ લે મોસું બીયો છો એ લે, આટલા બધા શું કા બીયો તમે?
લે લે પણ લે લે, આ તો વાત આવી છે, જોઈ આમ તું એ આમ
મારા વડે ઘરના થઈને ભૂલી જાય છે, ઓળખતા નહીં,
પણ આ તો હસુ બાજુ ગોદડું કે
હુઈ જા. આ તો વાત છે, શું રે વાત? રાતના ભટકો છો કોકના ઘેર.
ભટકતા નહીં, થોડા કોમથી આયા છો.
તમે વળી શું ગામથી આયા અમારી?
એટલે ડાયરેક્ટ તો મોસાનું ચીવડી રીતના કહું.
શું ગરજ પડી અત્યારે તમને વળી?
માર માસી મોસો આલજો,
હા, શું બોલ્યા?
માર માસી આયા મોસો આલો ને.
તમારા માસી આયા છે અત્યારે?
ઓવે
શું લેવા આયા હીરા?
ઈ હવે યા
ઓવે, પી ગ્લાસ પીવા આયા છે કે પીને આયા છે એમ કહો કીધા ને.
હા પીને આયા જ છે. તમે જુઓ તો કેટલો પી જાય. અમે ખાવા આલ્યું તો ખાવા ના ખાધું.
હા હા,
પછી ચા ચા પાવાનું કીધું કીધું એટલે ચા મેલું કે નહીં પીવો ચા.
એવું છે એમ. તમે માછે એમ
અને હું ઊંઝો તો મને થાપો છોડીને સુઈ ગયા છે હવે.
સારું કર્યું છે ને તો તમને તો
તો કીધું મોસો આલો ને.
મોસો પણ મોસો અમારે તો જો બેસી
હમ બે એટલે વહેલો પાછો હાલશે. તમે તારે બાપ બેટો સુઈ જાવ ભેગા.
ના
એટલે આલો કે હવે ઘરના થઈને શું કા ના પાડો?
મોસો લે, અમે કાલે લાયા જ નવો. આ જો, આ જોયા, આ જો નવી નવી નહીં આ પાઇપ આખી.
એટલે પણ હવે દાળ રાખતા એવું રાખો કે એક દાડો મોડો થાય એમ.
જો વાત હારો એકલો ઊંઝી ની કે એટલે હારે ઓને અલગ મોસો છે.
એટલે અમે વળી કીધું કીધું આમ તું ભાઈ ઉપર વિશ્વાસ હતો, કીધું એની એ જવું, પણ એ
હું મોસો હતા નહીં આલી કહું, પણ જોકી જોક બીજે માગવા હતા.
કોઈ નહીં, એ તમારા હાટું જ જીવ હોય મેલી જાય, બીજું તો શું મારે.
ના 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 વાત ના વાત એ મારી ના મેલતા હોય.
ના ના હોય મેલવા જ પડશે મારે.
લે ના ના, એ વાત હાથ જોડું યાર, તમને હાથ જોડું, એ મારી ના મેલતા, તમને લઈ જાઓ મોસો.
તો હાલ જુલી આ મોસમ ના પાડતા હતા.
લે લઈ જાઓ બાપા, લ્યો હવે લઈ.
ના ના હવે એ લાભ જ ના.
ના લે, એ વાત બેહો કોમ બેહો બેહો આમ લઈ જાઓ મોસો. જો ના પાડી એ છોકરા લે, એ લે, પણ બીવા મત કે હવે હવે મત બીવાય,
લે એ ના બી એક લ્યા હું અમે
લઈ જાઓ.
મન કો કહી દઉં.
વાતો કરે છે ને બીયો તું.
એ તો અરે હું આટા ડાળ્યો હતો, ઉભો સાઈડ માર ભેળો હોઈ જા.
આ કપડ
લેજે. લે વાત લે ગોદડું જ મેલો.
હા
લે તમે તો ઓગળી પકડાઈ, તમે હાથ પકડીને હેડો છો.
લ્યો તાર ના આલો લ્યો રાખો ગોદડું.
લે ના ના, એમ તો ગોદડું નહીં પણ કાલે એ વાત ઉભા રહો.
હું પેલા બોલાઈને આવું.
આ ગોદડું રહેવા દો, ખાલી મોસો લઈ જાઓ.
લ્યો લ્યો તમારું ગોદડું હોય લ્યો, હું હાડી આવો પેલા.
તમે આ રોડ ના ના હા ના, એ એ શું કરો હાર્યું? ના એ નહીં આપવા હોય, ચાલશે.
તો ના લાંબા તાર ગોદડું લઈને બેસી જાઓ ચૂપચાપ.
હા મોસો લઈ જાઓ દોડો. હાસવીન મોસો લઈ જાજો પાછા, ભાગતા નહીં પાછા.
હો મારો ઓળશ્યો ગતો મોસો હાલતો તો આ તો એનો હાટો છે એટલે મોસો હાલ્યો, ન એક દાડે આ તો ચીકણી મોસ છે, કઈ દઈએ કોઈને મોસો ના હાલે. કોઈક મહેમાન પરોણું આવતું હોય ને તો એનો પેલથી ઝોપામાં જઈને આડો થાય છે.
છોકરા ઉભો થા લ્યા. એ લે એ લે એ પા પાઘડી બાગડી ભેજી નાખ્યો.
લે તું હવે ચેણો છે
કાકા તઈ જ બીવરા બીવરા કરો હવારે ના
હવે રે કંઠો છે કંઠો હોય પૈણા આવે એવડો છે હવે તો. આ ગોટું કરવા મિલે હેઠ મારું પાકડી બાકડી ફેજી નાખી એ બે ઉઠીને કોઈ કરવા મિલે સારું તો તું વળી આ તો આખો દાડ મને ઊંઘવા દે.
કર્મો નહીં મેલું બે ઉઠીને હુઈ જો. એ તો હું ઉઠી ગયું બે પેલી મગજ જતા રહો.
અત્યારે કોઈ પાકડી બોતવી નહીં. એટલે એ
પૈણાવાની વાત કરે હજી પૈણાયો છે.
હમણાં મેલ્યો હમણાં હુઈ જાય ચૂક નથી કેટલો પણ બીવા હતો ને જેનું છોકરું હોય કંઠા છે કંઠા છે આવે તો
હવે અડધા નહીં, હવે ના અડધા. અમે જો કે ગંદાઈ ગયા તમાર મો
ઓય આગુ જા પાડા જેવડા છે હમાતાય નહીં.
લે તારી માચે તો હોઈ ગયા છે શું? માચય એ માચય ઘોડું હિસકાવું છે શું ભાઈ?
શું છે શું છે એટલે તારે એક તો હેરાન કર કે કરે માં છે
આ ઢેમસુ બેમસુ થાય તો વહેલું દવાખાનું મારે ભરવું પડશે, એમાં ઊંઘો.
સો માર ફૂટી જા તું જાય ઊંઘવા જવાય છે.
લ્યા તારી વાને તો જિંદગી જીવતે ના આવડ્યું કે ઊંઘતે ના આવડ્યું, વાને તો કૂતરાય ઘોડી જિંદગી જીવે રહેવાનું ઊંઝોય છે એવડી રીતના. લ્યા તારી આ તો ગુણના ગોળ રહ્યા કે છે, માટલી રાત નીકળી જાય ને તો જોને આમ ગંગા નાયા. જય ભગવાન માતા. બંધ દોકી એ જેઠાલાલ બંધો તો બંધ થાય એમ જ ન બંધા બંધા જેના હવે તને કહેવાનું
શું છે? શું છે લ્યા? ના હું ભૂજા મારો હોય તું થાપો છે ને તો નહીં ભૂજા મારા હામો છે માર કા તું હેડ
ના ઉગો જતા રહો તો મારા પાર આવે તો જતા રહો તો. એ હવે હુઈ જો કે તન
ઊંઘશે જ નહીં. અમે અમે તો પાછા આવશે અમે તો કાંઈ અમે તો બખાડા કરશે બા તમને કહું પીપુડા વાગશું હોય તો
બસ હુઈ જો હવે સુખ શાંતિ. હા તો ધોકો લઈને આવ્યો પાછો, આ કહી દીધું.
ભાગવા પડશે બા.
લ્યા તારી આ તો હવે ઊંઘવાઈ દે એમ જ નહીં, શું કરવાનું મારે? લા હુઈ દઉં જે થાવ થાય.
એટલે આ મોડું શું છે? માસ્ટર જાજી રહ્યા, સારી વાત છે. આ તો આ ઊંઝા કે માસ્ટર
કાકા ગુંડા આયા, કાકા કાકા ગુંડો આયો.
અમથાજી, અલા હું હું તમારું માછે.
કોણ? ઓ ચલુભા આવો. લે શું બીવરાવો ભલા મોણા,
એટલે આ બજાર જો તો મોડું થઈ જાય એટલે વાય વાય ઉતરી ગયો.
બાળમી થઈ ગયો, તબકારા વધી ગયા.
એટલે પણ તમે આટલા બીકુણ છો?
બીક તો લાગે જ ને અત્યારે તો, અડધી રાતના હોય ભટકતા આવો તમે.
એટલે મોડું છે કીધું લાવ માછે ભેગો થઈ ગયો.
બેહો હવે.
બેહું નહીં, હવે મોસો ઢાળો ડાયરેક્ટ હુઈ જ જાઉં. હું ખાઈને આવ્યો હોટલમાં તો.
એવો ખાઈને આવે પણ બેહો તો ખરી. બે ચાલુ ભાવ, હું પાણી ભરી આવું.
ના પોણી નહીં પીવું મારે, હાલ જ પીને આવ્યો.
ચમ
તઈ તાર મોસો લાવો, મારે હુઈ જ જાવ છે.
બેહો તો ખરી, વાતો કરો ઘડીક વાર. આયા છો
એટલે વાતો કે હવે ટાટે શું વાતો કરે?
ચમડા ગયા તા
હું તો માર્કેટ ગયો હતો,
કેમ માર્કેટમાં હતા?
કોમ હતું થોડું.
એવું છે તો અડધી રાતના હું આવડી કોકને બીવરાવાય ના જલુભા.
ઓવે અલા કીધું હોય ભાદરો નીકળ્યો, કીધું ઉતરી ગયો.
આ તો હું તમારો માછે તને બીજો હોત તો તમને પોઠાયા હોત એની એ.
પણ એ તો હું તો કીધું મારા માછે તો બહુ કાંઠા છે, તમે હાથે પૂછલા નીકળ્યો.
તો બીક તો લાગે અત્યારે, ખબર નથી વાત કઈ છે.
તમારી વાત દેતા છોકરો આટલો બીકુણ છે
એ તો રડો, એ તો હવે કંટુ છે તો બીવાય છે.
તો
તો તમે તાણ ચો હજી ચેણા છો?
ઓ બાપ, બે હુઈ જાય તું. હારું બે તમે હોય છોકરા બે ઊંઘો તા, હું આવું, થોડું કોમ છે મારે.
મોસો
તમે ઊંઘો, હું આવું.
સારું
ઉઈ માર ભેગા.
છોકરો બે ઊંઘ્યો, છોકરો બીવાય છે.
એ તો નહીં બીવરાવું એમ.
સારું. અરે ચલ, અડધી રાતના એક તો આટો બાટો ના માછે ને બાછે ઉડે આવી છે તો મોસા બોસા હોય ના, અને ઉડે આવશે રાતના અડધી રાતના. અને હવે આ પાસે અત્યારે વધારે મોસા રાખતા નહીં, અને ઉડે આવશે અમારી એ મોસા લેવા. એ ઓમાંથી પેલી નોટ કી છે, અને તો નોટ જાજી તો હમણાં મારા અંગાત થા પાઈએ, મારા એ જ આવશે. એ પેલું જોવા જો કે નોટ કી છે અમુક. એટલે આ તો નોટ જ છે. હમણાં તો જાજી ને સુબાઈની. એટલે વાત
લે ઊંઘવા દે એમ પડી.
ઊભા થો, કોણ છે તમારું?
અમથુભા તમે અત્યારે આયા એમ?
ઉવે
પેલો એક તો ઊંઘવા નહીં દેતો.
હા, હું શું કહેતો ખબર છે?
હા,
મારે માછે આ છે મોસા છે મારે.
એટલે તમે જોવા આયા એમ કે કે ચેટલા જણા ઊંઘાઈ રહ્યા?
એટલે વાત એવું નહીં, પણ હું તો મારો મોસો લેવા આવ્યા વાત કરો, મારે માછે આયા છે. ચલ ઉભા.
તમે કોઈ લોખંડ નો મોસો આલ્યો નહીં, હોના નો આલ્યો
એટલે તમે તો વાત એમ સમજતા જ નહીં કરતું વાત કરો છો.
મોસો, તાન તમને નહીં મળે. લ્યો
એટલે તમે તો હું ઓગળી પકડાય, તમે તો ડાયરેક્ટ હાથ જ પકડવા મળ્યા મારો.
અને મેકો બખાડો તો બખાડા કરી કરી કરો તાની ઊંઘવા જ નહીં જતા.
એ હુઈ જો કે લે
આવો મહેમાન.
આવ
વાત
લે હોય ને શું મોડ્યું છે તે?
તો તમે બખાડા કેમ નહીં? મેં તો મને ગતું ઊંઘવા જ નહીં દેતા. બસ હું આને ચો નરું પડે છે અડધી રાતના હું આવી ગયા છે ખાવા.
હુઈ જાય એટલે હુઈ જો.
એટલે કોઈ હું તો કોઈ મારો મોસો લેવા આવ્યો છું.
એ તમે હવે જાજો કે
ચલ હું તો મારો મોસો લઈ જાય વાત કરો છો.
મોસો તાન અમે શેમાં ઊંઘ પણ વાત એ છે.
એ એ એ એ આઢો માર માછે નો મોજો છે, માર માછે.
તમે તો ગમે એ ઊંઘજો. કનો છે એ પૂછજો પેલો, કનો મોસો વાત કરો છો.
તું જા કે હમણાં ભમા પાછ તને કહી દઉં એક તો.
આ મોસો મારો છે.
હવે
લે એ તમે બંધ થાજો.
શું બંધ આવજો
લે એ શું તમે આબરૂ ઘટાવો છો? મારે માચે છે અને તમારે આટલું છે.
તો લાવી દો તને દસ વીસ મોસા વાત કરો છો.
એ હવે લાવી દે આવો અમે બે ત્રણ મોસા.
હોવે હારું હેડો, તને ઊંઘો હવે, તને બીજું શું કરું મારે?
આઢો આઢો
હારું જોડો.
સારું પેલા આવજો તો.
આવજો.
એ એટલે વાત
ઉપડો હેડો હોય છે.
લે પડો ને તમે હવે.
ઊંઘવા નહીં એક તો હેરાન કરો.
વેળા ચા પીવા લઈને આવજો.
આ ચા પીવા આવું ને લઈને આવું એટલે મોસો આલી જાય હો.
હો.
માછે હવે રેડી મેકજો બા, તમે કહી દઉં.
આ તારી આમ થઈ હવે કાળ ઝાડ થઈ ગયા છે પછી મોસો એનો છે, પાછો તો આલ્યો નહીં પણ હવે ફેર મને મોસો પાછો આલશે નહીં, જે થાય જોઈ જા હવે એનું. અત્યારે તો ઊંઘવાઈ ગયો.
આ મારો બનાસકોઠો આ.